Hello દર્શક મિત્રો, હું doctor R G Patel, I V F specialist, Sunflower Hospital. આપણે આજે સનફ્લાવરના સક્સેસ વિશે જાણીશું. ટુ થાઉઝન્ડ ફોરમાં અમે આઈવીએફ સ્ટાર્ટ કરેલું ત્યારે per embryo transfer success rate twenty percent હતો. ધીરે ધીરે એને ટેકનોલોજી આવતી ગઈ એમ સક્સેસ રેટ વધતા ગયા. અમારી જોડે ટેકનોલોજીમાં આજે નિદાન માટે three D four D sonography છે, કલર ડોપલર છે, એક્સપિરિયન્સ સોનોલોજીસ્ટ છે. એમ જ એન્ડોસ્કોપીની અંદર થ્રીડી એન્ડોસ્કોપી છે, પ્રિસાઇઝ ઇન્ડિકેટેડ કેસમાં સર્જરી કરીએ છીએ. એ જ રીતે અમારી જોડે એક્સપિરિયન્સ એમ્બ્રિયોલોજી ટીમ છે જે ડેડિકેટેડ કામ કરી રહી છે. આઈવીએફ લેબની અંદર ટ્રિપલ ગેસ અને લેઝરની ફેસિલિટી છે, જેમાં અમે પ્રી ઇમ્પ્લાન્ટેશન જીનેટિક ડાયગ્નોસિસ કરી શકીએ છીએ. અમારે આજે success rate per embryo transfer around seventy five percent છે, જેમાં અમે ગોનાડોટ્રોપિનમાં રિકોમ્બિનન્ટ ગોનાડોટ્રોપિન યુઝ કરીએ છીએ, પ્રિસાઇઝ ડોઝ આપી પ્રિસાઇઝ મોનિટરિંગ કરીએ છીએ. એગ મેચ્યોર થાય ત્યારે ફ્રીઝ ઓલ કરીએ છીએ. ઓએચએસએસ ફ્રી ક્લિનિક છે. એગ અને સ્પર્મ ઇક્સી મોસ્ટલી કરી રહ્યા છીએ અને અવર એમ છે કે વધારે વધારે બેસ્ટ ક્વોલિટીના એમ્બ્રિયો, યુપ્લોઇડ એમ્બ્રિયો બને. જે એમ્બ્રિયો બને એને અમે ફ્રીઝ કરીએ છીએ. બ્લાસ્ટોસિસ્ટ મેક્સિમમ ગ્રેડ વન બનાવી અને ફ્રીઝ કરીએ છીએ. ફ્રેશ સાયકલ મિનિમમ છે around five ten percent, remain ninety percent આપણે ફ્રીઝ ઓલ સાયકલ કરીએ છીએ. We try to put single embryo to avoid twin pregnancy, કારણ કે ટ્વિન પ્રેગ્નન્સીમાં પણ હાઇપરટેન્શન અને પ્રીટર્મ થવાના પ્રોબ્લેમ હોય છે, એટલે આપણે સિંગલ એમ્બ્રિયો ટ્રાન્સફર કરી રહ્યા છીએ. જેને જરૂર છે એને બે એમ્બ્રિયો ટ્રાન્સફર કરીએ છીએ. સક્સેસનું કારણ અમારી ટીમ છે, ટીમ વર્ક છે, બેટર એમ્બ્રિયોલોજીસ્ટ ટીમ છે, એક્સપિરિયન્સ ટીમ છે, ક્લિનિશિયન જેને સારી રીતે સમજે છે, એન્ડોસ્કોપિક યુનિટ જે થ્રીડી અને હાઈટેક ટેકનોલોજીથી સજ્જ છે, કોઈપણ પ્રોબ્લેમને કરેક્શન કરે છે અને થ્રીડી ફોરડી સોનોગ્રાફીથી એનું નિદાન કરી અને પ્રોપર સોલ્યુશન થાય એ માટે કરીએ છીએ. એક્ઝામ્પલ તરીકે કહીએ તો અમારી જોડે ઘણા બધા પેશન્ટ ફેલ થયેલા આવે છે, two fail, three fail, five fail, even eighteen fail પણ છે અમારી જોડે.
અને એ લોકોને પહેલાં કે બીજા ટ્રાયલ અમે સક્સેસ આપી શકીએ એ રીતે અમારી ટીમ મહેનત કરે છે. એક્ઝામ્પલમાં એક કેસ યુએસએથી આવેલો, ઉંમર ફોર્ટી ટુ હતી અને ભાઈનું પણ ઝીરો કાઉન્ટ હતું, ટેસ્ટિસ સ્મોલ હતી, હાઈ એફએસએચ. આપણે આઈવીએફ કર્યું અને એનું ઓવરીનું રિઝર્વ ઓછું હતું, point three A M H. We have started recombinant injection, produce three eggs. We have done microTESE. શુક્રપિંડની અંદર સર્જિકલ સ્પર્મ રિટ્રાઇવલ કર્યું માઇક્રોટેસેથી, એમ્બ્રિયો બનાવ્યા, બે બ્લાસ્ટોસિસ્ટ બન્યા, ફ્રીઝ કર્યા અને એ બે બ્લાસ્ટોસિસ્ટ એન્ડોમેટ્રિયમને પ્રિપેર કરી ઇમ્પ્લાન્ટ કર્યા અને પેશન્ટ આઠ ફેલ પછી પ્રેગ્નન્ટ થઈ ગયું પહેલાં ટ્રાયલે આઈવીએફથી, ઇક્સીથી, સનફ્લાવરની અંદર. સો ગભરાશો નહીં, કોઈ પણ કેસ સક્સેસ ના ગયો હોય સનફ્લાવર આવો, એને પ્રોપર ગાઈડલાઇન કરીશું, પ્રોપર ટ્રીટમેન્ટ કરશું, તમને સક્સેસ કરી આપીશું. Thank you very much.